તુરખેડા ગામ ખાતે મહિલાને ઝોળીમાં લઈ ગયા બાદ તેને સ્થાનિક રસ્તા ઉપર લઈ ગઈ, ત્યાંથી કવાંટ દવાખાને અને ત્યારબાદ વધુ સારવાર માટે છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, પણ ત્યાંથી પણ તેમને વડોદરા રિફર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ રસ્તામાં તેમનું મૃત્યુ થયું હતું. તો આવો જાણીએ સ્થાનિક આગેવાન રાકેશભાઈ રાઠવા શું જણાવી રહ્યા છે.
ચાલો. કવાંટ છોટાઉદેપુર જિલ્લાના તુરખેડા ગામની અંદર હાલમાં જે આજે અમારે ગઈકાલે જે બહેન મર્યા છે, એમાં જે કવાંટ તાલુકાના તુરખેડા ગામ આવે છે, ઘણા વખતે રાજ્ય અમે અધિકારીઓને તંત્રને જાણ કરી છે કે રસ્તો અમને કરી આપો, કરી આપો, નથી કર્યો. આજે સાવધાથી જે બુઢણીના ખેડી પડ્યું છે ત્યાં રસ્તાની દરખાસ્ત થઈ ગઈ છે એવું કીધું છે. અત્યાર સુધી અમને કોઈ પરિપત્ર કે એવું જાણ નથી કરી અને આજે અમારે બેન મરી ગયા, નાનું બાળક મરી ગયું, એનું શું થાય છે? એટલે આજની તારીખમાં કોઈ પણ અધિકારી હોય કે કોઈ કલેક્ટર હોય, અમારા ગામમાં મુલાકાત લઈને હાલની પરિસ્થિતિમાં અમારા ગામની અંદર આ વસ્તુ જાણવું જોઈએ કે આજે નાનું બાળક ઓફ થઈ ગયું, બેન ઓફ થઈ ગયા, એટલે બહુ ભયંકર પરિસ્થિતિ છે. કેમ કે કવાંટ લઈ ગયા, કવાંટવાળા ના પાડી, છોટાઉદેપુર લઈ ગયા, છોટાઉદેપુરવાળા ના પાડી, છોટાઉદેપુરથી રિફર વડોદરા લઈ ગયા. હવે આ 3, 4, 5 કલાક આ બેન રજડતી મૂકી આરોગ્ય ખાતાવાળાના પાપે, એટલે આજે અમારી બેન મરી ગઈ છે. એનો મેં સખત વિરોધ કરું છું અને તંત્રની નિષ્કાળજીના કારણે અમારી બેનનું મૃત્યુ થયું છે, એનો મેં સખત વિરોધ કરું છું. મારું નામ રાકેશ બામણિયા, તુરખેડા. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના જે અમારું તુરખેડા ગામ આવેલું છે, ડુંગર વિસ્તાર છે, બરાબર. હવે ગઈકાલની એવી ઘટના બની છે કે આ બેનનું પ્રસૂતિ દરમિયાન મૃત્યુ થયું છે અને બાળક પણ મૃત્યુ પામ્યું છે. હવે એમાં જે સાવધાથી ખૈડી પડ્યું હતું ત્યાં એના મમ્મી પપ્પાને ત્યાં એ બેન હતા અને ત્યાંથી કવાંટ સાવધા 3થી 4 કિલોમીટર ઊંચકે ઝોલીમાં નાખીને લઈ ગયા અને સાવધા ફળિયાથી ઉપર ડુંગર પર જઈને 108ને ફોન કર્યો, 108 ત્યાં આવી અને કવાંટ લઈ ગયા, બરાબર. હવે કવાંટવાળા આરોગ્યવાળા તો હવે એમના ભ્રમમાં શું હશે એ ખબર નહીં જાણતો, પણ એ કીધું કે ઉપર લઈ જાઓ, બરાબર. હવે છોટાઉદેપુર લઈ ગયા બેનને, છોટાઉદેપુરવાળા એવું કીધું કે વડોદરા લઈ જાઓ. હવે આ બેનને તો 5-6 કલાક તો રજડતી મેલી, એ આરોગ્યવાળાની 110% ભૂલ છે, એનો મેં સખત વિરોધ કરું છું. કેમ કે તમે આ કવાંટમાં આરોગ્યવાળા એ શું આ બેનને આટલી સારવાર નથી આપી, છોટાઉદેપુર આરોગ્યવાળા બી આને સારવાર નથી આપી અને વડોદરા લઈ જવું કીધું તો બરોડા લઈ જતામાં તો 3થી 4 કલાક લાગે, તો આ બેની પરિસ્થિતિ ગંભીર હતી. તો પછી અહીંવાળા આ આરોગ્યવાળા શું કર્યું? અને રસ્તો ના હોવાના કારણે 3 કિલોમીટર કે 3.5 કિલોમીટરે ઝોલીમાં નાખીને ઉચકીને લઈ આવ્યા. તો આ બેનને તો વધારે પણ 7થી 8 કલાક તો આમ રઝળતા મૂક્યા. એના માટે નાનું બાળક ઓફ થઈ ગયું, મરી ગયું, બેન મરી ગયા. તો મારી એક જ માંગણી છે કે ખરેખર આ રસ્તો સુવિધા થવું જોઈએ અને આ તંત્રને પણ, આ આરોગ્યવાળાને બી થોડીક પોઝિટિવ કંઈક સરકાર દ્વારા એમને કંઈક આપો. કેમ કે આ વસ્તુ કેવું છે કે ડિલિવરી પ્રસૂતિ મહિલા હતી, બરાબર. હવે એ બેનને આટલું સારવાર ના આપી શકતા હોય તો પછી આ બેનને વડોદરા મોકલાવા, વડોદરા મોકલાવ્યું એટલે આ કેટલો સમય થઈ જાય તો એ બેન મરી ગયા. નાનું આજે બાળક છે, એ બાળક પણ મોત થઈ ગયું. એટલે આ વસ્તુ જે વરસ અગાઉ જે સુઓ મોટો કેસ થયેલો એ હાલની તારીખમાં પણ હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટે નોંધ લઈને રાજ્ય સરકારને સુઓ મોટો કેસ કરીને અમારા તુરખેડા ગામની પરિસ્થિતિ સુધારો થાય એવી માંગણી છે. અને આ ઘટના બહુ ગંભીર છે, જેથી કરીને સ્થાનિક તંત્રએ અમારા ગામની મુલાકાત લઈ અને સાવધાન ખૈડી જે રસ્તો છે એ તાત્કાલિક મંજૂર થાય એવી અમારી માંગણી છે. મારું નામ રાઠવા રાકેશ બામણિયા, તુરખેડા.